જય શ્રી કૃષ્ણ. આ મેં ગણપતિ બાપા લીધા છે તો કેવા સરસ છે. પણ હું તમને હે ને એક વાત કહું, પણ એ એ વાતની બહુ ધ્યાન રાખજો. આજે આ માય ગણપતિ બાપા લીધા, તમે કટ તમે બધા ગણપતિ બાપા તાણે લેવાના, પણ આપણે ગણપતિ બાપા લઈએ તો કેટલા ધૂમધામથી મનાવીએ, હે? તો એટલે જ્યાં તે વિસર્જનનું વારી આવે ને, હે, તે પછી વિસર્જનની વારી આવે ને તો નાના, અમે નાના લીધા, પણ અમે મોટા હવે કોઈ દી લેતા નથી. પણ જ્યાં તે તમે નાના લ્યો ને કે મોટા લ્યો, પણ હરખાઈથી વિસર્જન કરવું અને એ વાતની તમે ધ્યાન રાખજો. ફેંકવાના નહીં અને ડોકી કપાવવી ના જોઈએ. હા, ધીરે ધીરે આમ કરવાનું. અને ગણપતિ બાપા પધરાવીએ તો ખાસ ધ્યાન રાખવું, ધ્યાન રાખજો, ધીરે ધીરે વિસર્જન કરજો, નકર ફેંક્યો ને હે તો ભગવાન તમને પાપ આપશે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય ગણપતિ બાપા.
જય ગણપતિ બાપા.